જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 29 ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે 12,000 મણથી લઈને 13,000 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1500 પાકા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31, 15, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 થયા રસિક.
હા.
40 રૂપિયા.
હરીભાઈ પૂછ લેતો.
40 જોઈ લે, 40 થયા, 40. હાલ ભાઈ, 1540.
20 બોલ્યા.
1540, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 57. રાધેશ્યામજી 57. હાલો ભાઈ, 1400.
1557 રૂપિયા, સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર રાધેશ્યામ જીનિંગ.
1500 ખરા, 1500. 1500 ખરા.
હાલો બાપુ.
15, 17, 15, 17, 1517, 18, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25.
1525 રૂપિયા, માલ સારો, લેનાર રંગોલી.
1500 ઉતારાવાલા, 1500 ઉતારાવાલા 80. ભાઈ, 80 પહેલા 1480 થયા ભાઈ, 1480. બાપા, 81, 82, 10, 84, 85, 86, 88, 89, 90, 91, 90, 1490, 91, 92, 93, 94, 95, 96, 98, 98, 1498. લે ઉતારાવાલા 98, 98, 99, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 6. Kishan.
1506 રૂપિયા, મીડિયમ સુપર માલ, લેનાર કિશન.
1250, 55, 60, 75, 75, 80, 90, 91, 92, 95, 96, 13, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 20. હા, 1320 રૂપિયા શ્યામ. હાલ ભાઈ, આવી આય.
સરકારની ફેસિલિટી જો.
1320 રૂપિયા, મીડિયમ માલ, નબળો માલ, લેનાર શ્યામ.
નામ આખું નામ આવે.
આધાર કાર્ડમાં હોય ને એવું.
પણ આધાર કાર્ડ લિંક કરવાનું કારણ નામ હવે આવવા માંડ્યું ને આખું અટક સહિત.
ઈશ્વર.
અજાણ્યા નંબર.
બોદર, ભૈલો, પછી તારો જીએસટી નંબર હોય ને તો ઈ આવે પાછો જીએસટી નંબર વાળું નામ.
14.
જીએસટી નંબર ન હોય ને એના આધાર તારામાં રવિ ટ્રેડિંગ આવી જાય તો રવિ.
25, 30, 35, 40, 45, 50, 52, 54, 55, 58, 62, 60, 68, 69, 70, 70, 71, 70, 70, 1470.
71.
71, 72, 73, 75, 76, 75.
નો હાલે બેટા, બે ભાગતા તેમાં.
શિવશક્તિ, શિવશક્તિ. કરી નાખો કિશન. તમારે થઈ ગયું ને પણ.
1475 રૂપિયા લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હાલો હા ભાઈ, આ એક સાડા પાકા આવો ખાલી. 1290, 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 26, 32, 34, 40, 38, 1338 નીચેનું કરો ભાઈ આમાં. હાલો, આ લઈ ઉપર હાલો બાપુ, આના 1451 રૂપિયો, 1451.
1338 રૂપિયા મીડિયમમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
52, 53, 54, 55, 56, 60, 62, 68, 71, 72, 73, 74, 75, 80, 81, 1380, સોરી, 1480, 81, 82, 83, 84, 86, 86, 89, 90, 91, 92, 93, 94, 95, 1495, 1495. કરો ભાઈ એમાં રવિ.
1495 રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલે બે માં સહી કરી દે.
1350, 1350, 55 ભૈલા, 1350, 55, 60, 70, 75, 80,
નો આવે ને, એક ધારું એમાં થોડું આવે, એમાં હાથ જણા ન્યા જાય.
14, 1, 14.
ફાઇનલ ધમરાળા.
14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 36.
એ ઉભા રહ્યો જયેશભાઈ, હા, 1436 છે, ઉતારા વાળું છો નાખવું હોય તો.
1437 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રેવા જો ભાઈ, 14 1, રેવા દે ભાઈ.
કોણ બોલો?
2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 58, 52, 52 બોલ, 52, 52, 52. કરો ભાઈ એમાં કિશન. હાલો ભાઈ, આમાં ગાડી ઉતારી છે.
1452 રૂપિયા થોડું મીડિયમ ટાઈપ લેનાર કિસાન.
1400 થયા. 1, 2, 3, 4, 5, 1405 બાપુ, 1405 થયા. હા, 1405 થયા. હા, 1405 રૂપિયા.
વિશ્વાસ.
વિશ્વાસ હા, પણ એને રાસ કરાવવાની છે ભાઈ.
1405. આ રાસ રાસ ચાર કરતો. 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 15, બધું બધું 15 થયા બાપુ, 15. 1415.
છે.
રવિ.
1415 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
1400.
હું કેમેરા હતો
બાપુ, તમને પૂછ્યા વગર ત્રણ વાર કીધું. 1400, 1400.
પાકા.
પાકા, હા, 1400 પાકા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 1413, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 20, 1420. મહેશભાઈ, 1, 2, 22, 23, 24, 25, 26, 25 કરો ભાઈ. એમાં રંગોલી 25 રૂપિયા. હાલ ભાઈ.
1425 રૂપિયા મીડિયમ માલ, લેનાર રંગોલી.
1100. હાલો બીરુ દાદા, 1500.
એક ધારો આવશે.
એક 1500 એક હરીફાઈ એક એક 1500 એક કરજો ભાઈ એમાં. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 21, 22, 23, 24, 23, 24, 24.
ના ના. 1524 રૂપિયા માલ સારો, લેનાર રવિ.
1451, 1451.
સારું છે. ગામ છે?
1400.
ઓલું ગયું કે નહીં આજ?
1400 ખરા. હાલ ભાઈ, 1400 થયા.
હાલો હાલો, તો બીજલભાઈ કહી દો.
14 એક, પેલા બે, ત્રણ, ચાર, પાંચ, સાત. પેલા 14 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 25, 30, 32, 35, 40, 45, 50, 52, 54, 55, 58, 68, 69, 70, 70, 71, 72, 74, 75, 76, 78, 80, 1478.
સારું આવશે, એની જવાબદારી.
માન નથી લેવાનું.
રેવા રેવા છે. હાલ હાલ રસિક, એમાં મોડું ન નીકળે, સારું નીકળશે.
78, 79 દાદા. જોઈ લો, જોઈ લો, 79.
માથે ચડી જોઈ લો.
79 દાદા.
1479 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રંગોલી, લેનાર અભી.
હાલો 14.
શ્યામમાં છે.
હા, 14 રૂપિયા બોલો. 14 એક.
તો શ્યામ.
બધાય ફોનમાં એ. 25, 35, 35, 40, 45, 44, 42.
હું નથી હાલે એમ. તમે કપાસ જોયો છે પેલા?
1442 હાલો.
કપાસ એ કોટડા ગામ છે ને તમે સીધા કહો નથી હાલે એમ.
42 ના પહેલા અલા જયેશ.
હાથ નાખ્યા વગર તમે શેટેથી એમ કહો.
હા, રવિ.
રવિ કીધું.
1442 રૂપિયા મીડિયમ માલ ટાઈ, લેનાર રવિ.
પેલું 1300. 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 36, 38, 40, 45, 48, 50, 52, 55, 58, 60, 62, 68, 69, 71, 72, 74, 78, 80, 81, નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 1400, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 15.
બોન્ડ મોટો ભઈલા ભાઈ, કોટી જોમાં બોન્ડ મોટો જો.
14 15.
બોન્ડ જો ખાલી.
જોઈ લે, 15 ફેલ.
વાહે જો આમ કપા કપા આવે મોટો.
15 15 16, 17, 18, 19, 20, 21, 18 કરો ભાઈ એમાં રવિ.
1418, 14.
1418 રૂપિયા મીડિયમ માલ.
23, 24, 23, 1523.
આવડે આમાં
24, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 30, 1530. એમાં કરી દેજો ભાઈ રાધેશ્યામ. હાલો.
1530 રૂપિયા સુપરમાલ લેને રાધેશ્યામ જીનિંગ.